લીલા લસણની ફૂલ સિઝન હોય ને, એટલે કે શિયાળામાં લીલું લસણ માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તો સિઝનમાં લીલું લસણને તમે સ્ટોર કરી લ્યો ને, તો સિઝન સિવાય પણ તમે લીલા લસણની મજા વાનગી સાથે માણી શકો. તો સ્ટેપ બાય સ્ટેપ હું તમને બતાવીશ અને હું મારા ઘરે જે રીતે લીલું લસણ સ્ટોર કરું છું ને, એ જ રીત તમને હું આજે બતાવીશ. તો શરૂ કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. લસણ આપણા હાર્ટ માટે પણ ખૂબ જ આરોગ્યપ્રદ છે, એની તો તમને ખબર જ છે. તો આ દોઢસો ગ્રામ લસણની જોડી છે. તો સૌથી પહેલાં એને સમારી લઈશું. તો આ રીતે એક એક લસણની કળી છૂટી પાડીને તમે એનો મૂળનો નીચેનો ભાગ આવે છે ને, એ કટ કરી લેવાનો. અને ત્યારબાદ આ લાંબી લીલી સળી જેવું હોય ને, એમાં અંદર બારીક માટીનું પ્રમાણ હોય છે, કારણ કે લસણ જમીનની અંદર થાય છે. તો આ રીતે લીલા ભાગને સમારી લેવાનો છે અને ત્યારબાદ લીલી પાંદડી અને સફેદ ભાગ બંનેને અલગ કરી લઈશું. સફેદ ભાગમાં પણ આ રીતે લસણની ઉપર ફોતરાનું બારીક પડ હોય છે, એ પણ સાફ કરી લેવાનું. બીજી કળી લઈશું. હવે આ લીલો ભાગ હોય છે ને, એમાં બતાવું છું, બારીક પ્રમાણમાં માટી હોય છે. જુઓ, આ બ્લેક દેખાય છે તમને, બરાબર? એટલા માટે આ ગ્રીન ભાગને હું અલગ કરી લઉં છું. હવે કોઈક લસણની કળીમાં પીળા કલરની એટલે કે પાકી ગયેલી પાંદડી હોય ને, એ પણ અલગ કરવાની. અને આ લસણની ઉપર ફોતરા સ્વરૂપે જે હોય છે ને, એ પણ કાઢી નાખ્યું છે. હવે આ પીળી પડેલી પાંદડી છે, તો એને પણ કાઢી નાખીશું. અને લીલા ભાગના આ રીતે ટોચના સ્વરૂપે થોડો ભાગ કરમાયેલો હોય ને, તો એને પણ કટ કરી લેવાનો.
તો આ રીતે આપણે લસણને સાફ કરી લેવાનું છે. તો હું સફેદ અને લીલો ભાગ અલગ રાખું છું, એનું કારણ તમને હું આગળ બતાવું છું. હવે એક પહોળા વાસણમાં પાણી લેવાનું અને લસણને સારી રીતે વોશ કરવાનું છે. તો પહેલાં લીલો ભાગ લઈશું અને હલકા હાથે એને પાણીથી સારી રીતે ધોઈ લેવાનું. આ જે ટોચનો ભાગ છે જ્યાંથી આપણે કટ કર્યું તે ભાગમાં પાણીનું પાણી સોરી માટીનું પ્રમાણ વધારે હોય છે અને આ રીતે થોડું ભેગું રાખવાનું અને હાથ વડે એને પ્રેસ કરીને પાંચ મિનિટ રાખીશું પાણીમાં. અને પાંચ મિનિટ રાખ્યા બાદ આ રીતે ફરીથી એને હાથ વડે થોડુંક સાફ કરવાનું કે જેથી એની અંદર જે માટીના કણ છે બારીક રીતે હોય તે તો એ છૂટા થઈ જશે. જુઓ, તમે આ માટી જોઈ શકો છો. આ રીતે ચાળણીમાં લઈ લઈએ અને આ તમને હું એની અંદર જે પાણીમાં માટી છૂટી પડી છે ને એ બતાવું છું. તો ફરીથી એકવાર ફ્રેશ પાણી લઈને ધોઈ લઈશું. આ મેં ત્રીજી વાર લીધું છે, વચ્ચે એકવાર ફરીથી ધોઈ લીધું હતું. વીડિયો લાંબો ના થઈ જાય એટલે મેં આખો પ્રોસેસ નથી બતાવ્યો. તો આ ત્રીજી વાર પાણી લીધું અને હવે તમે જોઈ શકો છો કે પાણીમાં માટી બિલકુલ નથી દેખાતી. તો આ રીતે કહેવાનો મતલબ એ છે કે માટીના કણ બિલકુલ સાફ થઈ જાય એ રીતે આપણે લસણને ધોવાનું છે. તો હવે સફેદ ભાગને ધોઈ લઈશું. અને આ અગાઉ મેં સૂકા લસણની પેસ્ટ બનાવીને કેવી રીતે સ્ટોર કરવાની તથા આદુ મરચાં ક્રશ કરીને એની પેસ્ટ લાંબા સમય માટે કેવી રીતે સ્ટોર કરવાની એનો ડિટેલમાં વીડિયો બનાવીને આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો આ સફેદ ભાગને પણ બેથી ત્રણ વખત એને સારી રીતે ધોઈ લેવાનો છે. લસણ ધોઈને કટ કરવાની સરળતા રહે એટલા માટે આ રીતે હું બધું લસણને ભેગું રાખું છું. તો જુઓ, હવે આ ક્લીન પાણી આવે છે. તો આ રીતે ધોઈ લીધું. હવે આ રીતે કાણાવાળા સાધનમાં થોડીવાર રાખીશું અને વધારાનું પાણી નીતરી જાય ત્યારબાદ એને સાફ કિચન નેપકિન પર પાથરી દઈએ. ત્યારબાદ ઉપર બીજો એક સાફ નેપકિન લઈને હલકા હાથે પ્રેસ કરી લઈને પંદર મિનિટ આ રીતે રાખીશું.
પંદર મિનિટ બાદ જો તમને પાણીનો ભાગ હજી દેખાય થોડો ઘણો, તો પંખા નીચે બીજી પંદર મિનિટ રાખજો. મારું આ લસણ બંને સરસ કોરું થઈ ગયું છે, તો હવે એને કટ કરી લઈશું. થોડું થોડું લઈને બારીક ધારવાળા ચાકુથી એને કટ કરી લેવાનું છે. આ રીતે વ્હાઈટ ભાગને કટ કરી લેવાનો અને ત્યારબાદ ગ્રીન ભાગને પણ આ જ રીતે કટ કરી લઈશું. આ રીતે આપણે બધા લસણને કટ કરી લઈશું. આ રીતે મોટા ચાકુ વડે પણ તમે સાફ કરી કટ કરી શકો. તો હવે બંને ભાગ કટ થઈ જાય ને એટલે ફરીથી આ રીતે સાફ કટકા પર પંદર મિનિટ રાખીશું, કારણ કે થોડું ઘણું મોઇશ્ચર જો રિલીઝ થયું હોય કટ કરતી વખતે તો તે દૂર થઈ જાય. હવે આ લોકવાળો ડબ્બો છે, એની અંદર આ ટિશ્યુ પેપર મૂકું છું. ત્રણથી ચાર ટિશ્યુ પેપર મૂકવાના. આવી રીતે મેં ડબલ કરીને મૂક્યા છે, એટલે બે જ લીધા છે. અને એની ઉપર ગોઠવી દેવાનું લસણને અને ઉપર ફરીથી ટિશ્યુ પેપર ગોઠવીને ડબ્બાને બંધ કરી દેવાનો અને એ જ રીતે બીજા ડબ્બામાં લસણનો સફેદ ભાગ ભરી દેશું. આ રીતે તમે લસણને સારી રીતે વોશ કરીને કોરું કરીને સ્ટોર કરશો ને તો વાનગી બનાવતી વખતે ડાયરેક્ટ વાનગીમાં તમે યુઝ કરી શકશો. અને બીજો ડબ્બો મેં સાદો એટલા માટે લીધો છે કે એમાં પણ સ્ટોર કરી શકાય અને લસણ સરસ રહેશે. તો આ રીતે ડબ્બામાં પેક કર્યા બાદ એને ફ્રીઝરમાં સ્ટોર કરીશું. નીચેના ભાગમાં નહીં, પરંતુ ઉપર મારું ફ્રીઝર છે તો એમાં સ્ટોર કરીશું. હવે અઠવાડિયું થયું છે લસણ સ્ટોર કર્યાને. આજે ફ્રીઝરમાંથી ડબ્બા કાઢી લઈ મારે શાકમાં ઉમેરવું છે આ લસણ, તો તમને બતાવું છું લસણ કેવું રહ્યું છે. તો જુઓ, આ ગ્રીન ભાગ છે અને સરસ છૂટું છે.
અને ખાસ વાત કરીશ કે જ્યારે આ લસણ તમે યુઝ કરવા માટે ડબ્બા ફ્રીઝરમાંથી બહાર કાઢો ને, ત્યારે જોઈતા પ્રમાણમાં લસણ કાઢીને ડબ્બા ફરીથી અંદર મૂકી દેવાના. અને ટિશ્યુ પેપર જો તમને સાધારણ ભીનું લાગે ને, તો ટિશ્યુ બદલીને નવું ટિશ્યુ મૂકવાનું. મેં થોડું બીજું લસણ કટ કરી લીધું છે, તો એ જ ડબ્બાની ઉપર હું ફરીથી આ નવું લસણ પણ મૂકી દઈશ. અગાઉનો તમામ પ્રોસેસ કર્યા બાદ આ લસણ ડબ્બામાં હું એડ કરું છું. અને આગળના લસણને મૂક્યાને અઠવાડિયું જ થયું છે, એટલે એની ઉપર મેં આ બીજું લસણ ઉમેરી દીધું છે. તમે નાના નાના ત્રણ ચાર ડબ્બામાં લઈ બીજા ડબ અલગ ડબ્બામાં પણ ભરી શકો, કંઈ વાંધો નહીં. અને મારું આ ઢાંકણ છે એની અંદર થોડું ઘણું પાણીના ટીપા દેખાય છે, તો એને આ રીતે કોરા કટકા વડે સાફ કરી દેવાના અને ડબ્બા ઢાંકી દેવાના. અને આ ડબ્બાને પણ ફ્રીઝમાં મૂકી રાખવાના, તો લસણ સરસ રહેશે, સોરી ફ્રીઝરમાં ત્રણથી ચાર મહિના સુધી. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને એક કોમેન્ટ જરૂરથી લખજો અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો. અને ફરી મળીશું આવી જ એક નવી રીત સાથે અને વાનગી સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો અને આવજો.